નમસ્કાર દર્શક મિત્રો, bb news gujarat વિશેષ રજૂઆતમાં હું જલ્પા જોશી આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, bb news આપની સમક્ષ દરેક સેગમેન્ટના પર્સનાલિટીઝને લઈને આવે છે. એમના કાર્યક્ષેત્રની સાથે આપણે નવી નવી માહિતી પણ મેળવીએ છીએ. અને મિત્રો, વાત કરીએ આપણી જિંદગીની કે જિંદગી જીવવા માટે છે અને સારી રીતે જીવવા માટે સૌથી વધુ જરૂરી છે એ શું છે? તો કે શિક્ષણ. કારણ કે રોટી, કપડાં ઓર મકાન એ તો બેઝિક નીડ્સ છે, પણ આજના સમયમાં સૌથી વધુ જરૂરી છે હવે ભણતર. ભણતર હશે તો તમે કંઈક મેળવવા માટે સક્ષમ તો બનશો, પણ જીવનભર ટકી શકશો. આજે આપણી સાથે હાલ જોડાયા છે સ્ટુડિયોમાં અક્ષર એજ્યુકેશનના હેતલબેન પરીખ, જે અક્ષર એજ્યુકેશન અમદાવાદના ફાઉન્ડર છે. હેતલ મેમ, આપનું સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you so much.
ફરી એકવાર હેતલબેન, આપણને યાદ છે કે આપણે વિમેન્સ ડેના વિશેષ રજૂઆતમાં આપણે વાત કરી હતી વિમેન એમ્પાવરમેન્ટની, ત્યારે આપણે ઘણી બધી વાતો કરી હતી અને એ સેશન આપણું બહુ જ સરસ રહ્યું હતું.
હાજી, ચોક્કસ.
હવે આજે આપણે વાત કરવાની છે અક્ષર એજ્યુકેશન આપની સંસ્થા વિશે. તો સૌપ્રથમ આપ એ બતાવો કે અક્ષર એજ્યુકેશન આપની સંસ્થા જે છે એ શું છે, એના વિશે માહિતી આપો.
હાજી, thank you Jalpaben, કે તમારા માધ્યમ થ્રુ આપણા વાલીઓ અને વિદ્યાર્થીઓને આપણે એક શિક્ષણનું માર્ગદર્શન આપી શકીશું. અને તમે કીધું એ પ્રમાણે કે રોટી, કપડાં, મકાન એ બેઝિક જરૂરિયાત છે, પણ હવે મને એવું લાગી રહ્યું છે કે એ બેઝિક જરૂરિયાતની અંદર આપણી શિક્ષણ પણ એક બેઝિક જરૂરિયાત બની ગઈ છે.
અને ખાસ હવે તો ખાસ જરૂરી છે.
ખૂબ જરૂરી.
પહેલાં એવું હતું કે ભાઈ આટલા ટકા જ ભણતર હતું, ઓછું ભણતર હતું, પણ હવેના સમયમાં પહેલાં એવું હતું કે દીકરીઓ ઓછી ભણતી, હવે તો દીકરીઓ બહાર છે એવું કહી શકાય કે ભાઈ એના કરતાં રેશિયો પણ ઘણો વધ્યો છે.
હા, હાજી, હાજી, યસ, વધ્યો છે
એજ્યુકેશન રેશિયો પહેલાં કરતાં ઘણો વધ્યો છે.
100%, 100%. અને એજ્યુકેશનની સાથે સાથે સ્કિલ્ડ એજ્યુકેશનની રિક્વાયરમેન્ટ વધી છે.
એક્ઝેક્ટલી.
તમે સાદું બીકોમ હશો, બીએ હશે, કોઈ પણ હશો, પણ તમારામાં સ્કિલ જો નહીં હશે ને તો તમે આગળ નહીં આવી શકશો. હવે અક્ષર એજ્યુકેશન એક સ્ટડી અબ્રોડ કન્સલ્ટન્સી છે કે જે સ્ટુડન્ટ્સને, વિદ્યાર્થીને 12th પછી બેચલર્સ માટે કે માસ્ટર્સ માટે કે પીએચડી માટે કે ડિપ્લોમાના કોર્સિસ કરવા માટે ઇન્ડિયાની બહાર જુદી જુદી કન્ટ્રીમાં જવું હોય તો એને માટેનું કાઉન્સલિંગ એટલે કે કેરિયર માર્ગદર્શન પૂરું પાડી રહ્યું છે. એપ્લિકેશનથી લઈને visa પ્રોસેસની તમામ જવાબદારી, તમામ પ્રોસેસ અક્ષર એજ્યુકેશન કરી રહ્યું છે.
એટલે એવું કહી શકાય કે ક કલમથી લઈને જ્ઞ સુધીનું આખું, અને આમ જોઈએ તો A to Z solution તમારી પાસેથી મળી શકે છે.
Yes, A to Z solution. તમારે કયા કોર્સ લેવા છે, કઈ કન્ટ્રીમાં જવું જોઈએ, ત્યાંથી લઈને visa પ્રોસેસ સુધીની તમામ.
ઓકે.
અને ઇવન પછી પણ બાળક જ્યારે વિદેશ જાય છે, ભણતર પતે છે પછી પણ જો પીઆર માટે અમને જોઈતું હોય કે ઇમિગ્રેશનનું ગાઈડન્સ જોઈતું હોય તો એ પણ અમે પ્રોવાઈડ કરીએ છીએ.
ઓકે, તો સર્વિસીસની પણ ડિટેલમાં થોડી માહિતી આપો કે અક્ષર એજ્યુકેશન, તમે જે કહ્યું કે એજ્યુકેશનને રિલેટેડ તો વસ્તુઓ તમે પ્રોવાઈડ કરો છો, એજ્યુકેશનને રિલેટેડ તમે કાઉન્સેલિંગ કરો છો, પણ એ સિવાયની જે સર્વિસીસ તમારી છે એ કઈ કઈ આપ પ્રોવાઈડ કરો છો એ જણાવો.
હાજી, હવે અમે છે ને નાઇન્થ ઓનવર્ડ્સ, એટલે કે નાઇન્થ સ્ટાન્ડર્ડથી લઈને જે છોકરાઓ છે, જે વિદ્યાર્થી છે, એમને અમે શરૂઆતમાં કેરિયર કાઉન્સેલિંગ કરાવીએ છીએ. એટલે ધારો કે કોઈ વિદ્યાર્થીને અબ્રોડ જવું હોય, ફોરેન કન્ટ્રીમાં ઉચ્ચ અભ્યાસ માટે જવું હોય, તો દ્વિધામાં હોય હંમેશા, કઈ કન્ટ્રીમાં જવું જોઈએ, કયો કોર્સ લેવો જોઈએ.
હમ હમ
તો કાઉન્સેલિંગની પ્રોસેસ સૌથી પહેલાં આવશે. એ પછી અમે એમને ગાઈડન્સ આપીશું કે તમારે કઈ કન્ટ્રી સિલેક્ટ કરવી જોઈએ. એના પછી આવશે કે કોર્સ સિલેક્શન. ચલો, ઘણા વિદ્યાર્થી એવા હોય છે કે એ લોકોને આ જ કોર્સમાં જવું હોય, પણ ઘણા વિદ્યાર્થીઓને ખબર પણ ના હોય કે કયા કોર્સમાં આગળ જવું જોઈએ, મૂંઝવણ હોય.
હમ કે જ્યારે આ બધી વસ્તુઓમાં માણસને, વ્યક્તિને ખબર હોય કે મને વિદેશ ભણવા જવું છે એવી ઈચ્છા હોય, પણ ક્યાં શું કરવાનું એના પેરામીટર્સ કે એ કશો જ આઈડિયા ન હોય, તો એના પેરામીટર્સ કયા કયા?
હમ હમ એક્ઝેક્ટલી. હા, હવે પેરામીટર્સની વાત કરીએ તો સૌથી પહેલું આવે કન્ટ્રી સિલેક્શન.
ઓકે.
તમારે કયા ડેઝિગ્નેશન પર જવું છે, કઈ કન્ટ્રીમાં જવું છે, પહેલું પેરામીટર આવી જશે. એ પછી તમારે કયો કોર્સ લેવો છે.
હમ
સી, આજના જનરેશનનું માઇન્ડ બહુ ફોકસ છે, એ લોકોને ખબર છે કે એ લોકોએ આગળ શું કરવાનું છે. એટલે બીજો પેરામીટરની વાત કરું તો કોર્સ સિલેક્શન, પ્રોગ્રામ સિલેક્શન આવશે. એ પછી આવશે એ લોકોનું યુનિવર્સિટી, ઇન્સ્ટિટ્યુશન.
હમ
જલ્પાબેન, હું હંમેશા બાળકોને એવું કહું કે કદાચ કોઈક વાર એવું થાય કે તમારો ડ્રીમ કોર્સ નથી મળતો, પણ તમે ઇન્સ્ટિટ્યુશનમાં કોમ્પ્રોમાઇઝ ના કરતા. જો તમે સારી યુનિવર્સિટી સિલેક્ટ કરી હશે તો તમારું આગળનું ભવિષ્ય, તમારું કેરિયર ખૂબ સરસ રહેશે. તો એ યુનિવર્સિટી, ઇન્સ્ટિટ્યુશન સિલેક્શન આવશે. એ પછી આવશે એમની એપ્લિકેશન પ્રોસેસ, visa પ્રોસેસ. એ પછી સૌથી important parameter is financial parameter, funding.
exactly, funding.
એમને, હા, કારણ કે વાલીઓ માટે આ મહત્વનું છે કે જ્યારે તમે અબ્રોડ જઈ રહ્યા છો તો તમારું ફાઇનાન્શિયલ પ્લાનિંગ કેવું હોવું જોઈએ, એનું અમે શરૂઆતથી એ લોકોને માર્ગદર્શન આપતા હોઈએ છીએ. એ પછી આવશે એન્ટ્રન્સ એક્ઝામ, એટલે કે તમારી ઇંગ્લિશ પ્રોફિશિયન્સીની એક્ઝામ, જે આઈએલટીએસ, પીટીઈ હોય છે, એ એક પેરામીટરમાં ઇમ્પોર્ટન્ટ આવશે.
હમ હમ
તમારા તમામ ડોક્યુમેન્ટ્સ રિલેટેડ ટુ એકેડેમિક એ પણ આવશે. આફ્ટર visa પ્રોસેસ, એ પછી એ લોકોને આવશે કે ટિકિટ બુકિંગનું, ટ્રાન્સપોર્ટેશન, એ બી એટલું જ ઇમ્પોર્ટન્ટ છે.
ટ્રાન્સપોર્ટેશન. એટલે આમ કહી શકાય કે આ આખી વિદેશ ભણવા જવું હોય ને મિત્રો, તો એ પહેલાં આપણે તો પહેલાં બજેટ ડિસાઇડ કરવું પડે.
એગ્રી.
એમાં કદાચ એવું બની શકે કે આપણે એવું વિચારતા હોય કે ભાઈ જવું છે, પણ જો બજેટ ડિસાઇડ નહીં હોય તો કદાચ ક્યાંક આપણે અટકી શકીએ.
અટકી શકે.
એ પ્રકારનું કન્ટ્રી સિલેક્શન તમે કરી શકશો અને એ પ્રકારની તમારી ચોઇસનો કોર્સ પણ તમે એ મુજબ સિલેક્ટ કરી શકશો, બરાબર? તો હેતલ મેમ, હવે અમને એ પણ માહિતી આપો કે વિદેશ ભણવા માટે, વિદેશ કોઈ વ્યક્તિને જવું છે તો કઈ કઈ એક્ઝામ આપવાની રહે છે?
જનરલી તમારું
ડિટેલ્ડ માહિતી આપજો, કારણ કે ઘણા દર્શક મિત્રોને ક્યારેક એવું હોય કે બેઝિક ખબર હોય પણ ક્યાં કેવી રીતે કઈ એક્ઝામ આપવાની એને આઈડિયા જ નથી હોતો.
ના હોય, નથી હોતું. આ ઘણો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. સી, જ્યારે તમારે વિદેશ ભણવા જવું હોય છે ત્યારે તમારા અકેડેમિક ડોક્યુમેન્ટ્સ, એટલે કે ટ્વેલ્થની માર્કશીટ્સ હોય, ટ્વેલ્થના પર્સન્ટેજ, બેચલર્સના પર્સન્ટેજ, એની સાથે સાથે એ તો ઇમ્પોર્ટન્ટ છે જ, પણ એની સાથે સાથે જે આઈએલટીએસ, ઇંગ્લિશ પ્રોફિશિયન્સીની એક્ઝામ આવે, જે દરેક કન્ટ્રીમાં ફરજિયાત છે, બરાબર? ત્યાં તમારે એને માટે અને સાથે એક પીટીઈ પણ હોય છે. ઘણીવાર આઈએલ્ટ્સ માટે, સી, એકચ્યુઅલી આઈએલ્ટ્સનો બધાને ડર છે કે અમે આઈએલટીએસ નહીં ક્લિયર કરી શકશું, હા, નહીં થાય.
ક્લિયર થશે કે નહીં થાય,
પણ ઘણી બધી કન્ટ્રી એવી છે કે તમારું લો બેન્ડ હશે આઈએલટીએસમાં તો પણ એડમિશન મળે છે. એટલે એકોર્ડિંગ ટુ સ્ટુડન્ટ્સ પ્રોફાઇલ અમે હંમેશા એને ગાઈડ કરતા હોઈએ કે તમારું આઈએલટીએસનો પ્રોફાઇલ, આઈએલટીએસનો સ્કોર ઓછો છે તો આપણે કંઈક બીજી રીતે તમારો પ્રોફાઇલ સ્ટ્રોંગ કરી શકીએ. અને આઈએલટીએસનો એક ડર છે, જો તમે એક ફોકસ સાથે કામ કરશો, ફોકસ સાથે એમાં ધ્યાન આપશો તો ચોક્કસ પ્રમાણે ક્રેક કરી શકાય છે, ચોક્કસ કરી શકાય છે.
ક્રેક કરી શકાય છે. એના માટે પ્રિપેરેશન માટે કેટલો સમય જનરલી કોઈ વિદ્યાર્થીને લાગે?
હવે જનરલી અમે મિનિમમ 3 મહિના આપીએ છીએ કે તમે 3 મહિના, 2 મહિનાનું કોચિંગ રહેશે અને એક મહિનાનું ટોટલ પ્રેક્ટિસ રહેશે. એટલે મિનિમમ 3 મહિના ગણવા જોઈએ કે તમારે આઈએલટીએસનું પ્રિપરેશન, હા, કેવી રીતે કેચઅપ છે,
પછી સ્ટુડન્ટની એબિલિટી ઉપર આપણે ડિપેન્ડ હોઈએ કે ભાઈ સ્ટુડન્ટની કેટલી કેચઅપ કરવાની શક્તિ છે અને કેટલું એમાં આઉટ.
ગ્રાસ્પ કરી શકે છે.
એક્ઝેક્ટલી.
હા, પણ એટલે હું એવું માનું કે સ્ટડી અબ્રોડ જવું એ બહુ મોટું ડિસિઝન છે ફેમિલી માટે. અને જ્યારે ઇન્ડિયાની બહાર ભણવા જાય ને તે ફક્ત એ જે સ્ટુડન્ટ છે કે બાળક છે એને માટે નહીં, ઘરના તમામ સભ્યો માટે આ બહુ મહત્ત્વનું ડિસિઝન ગણાતું હોય છે. એટલે હું માનું કે આઈએલટીએસ વખતે પેશન્સ સાથે તમારા બેન્ડ ઓછા આવે તો બી ફરીથી એમાં અપિયર થાઓ અને એક ગોલ સાથે આગળ વધો તો ચોક્કસ તમે એક ડિઝાયર્ડ સ્કોર લાવી શકશો.
અને આમ પણ કેવું છે કે જ્યારે તમે સિટીમાં, એટલે કે ને ગામડામાંથી તમે સિટીમાં ભણવા જાઓ, સિટીમાંથી તમે સ્ટેટ ચેન્જ કરો, સ્ટેટમાંથી તમે આઉટ ઓફ કન્ટ્રી ભણવા જાઓ, તો ડેફિનેટલી તમારો અપ્રોચ જે છે એ તમારે બ્રોડ રાખવો પડે.
યસ,
બ્રોડ ઇન the સેન્સ કે ભાઈ તમે કદાચ સફળ નથી થતા તો પણ તમારે પ્રયત્ન ચાલુ રાખવાના છે અને રાખવા જોઈએ.
ચોક્કસ. યસ, રાખવા જ જોઈએ, રાખવા જ જોઈએ.
કદાચ પહેલી નહીં, બીજી નહીં, ત્રીજી વખતે તમને સફળતા મળી જશે, બરાબર ને?
એટલે જનરલી એવું કહેવાય ને કે આપણો એ પ્લાન ફ્લોપ થાય છે તો આપણો બી પ્લાન રેડી હોવો જ જોઈએ અને એને માટે કન્સલ્ટન્ટની જરૂર પડે કે ઘણીવાર તમને એવું થાય છે કે તમારે ડિઝાયર્ડ કોર્સ, એક ડ્રીમ યુનિવર્સિટી, બસ યુએસએ છે, યુકે છે, કન્ટ્રીમાં જ જવું છે, પણ કોઈ ક્રાઇટેરિયા, કોઈ પેરામીટર મેચ નથી થતા, તો આપણે એમને ગાઈડ કરીને બીજી કન્ટ્રી, બીજે કોર્સનું સિલેક્શન ચોક્કસ આપી શકીએ.
ડેફિનેટલી. રિલેટેડ ફેમિલી બેકગ્રાઉન્ડ કે એવું કશું આમાં ઇમ્પોર્ટન્ટ છે ખરું?
ના, એમાં ફેમિલી બેકગ્રાઉન્ડની કોઈ એવી રિક્વાયરમેન્ટ નથી આવતી, કારણ કે ફંડ માટેની વાત કરું તો હા, અમુક કન્ટ્રીમાં તમારે બેંક બેલેન્સ બતાવવું પડતું હોય છે, 28 દિવસ જૂનું હોય, એક દિવસ જૂનું હોય, અને અમુક કન્ટ્રીમાં તો એ બતાવવાનું જ રિક્વાયરમેન્ટ નથી.
હમ
તો એ ફંડિંગ માટે આવી શકે કે જેમાં પેરેન્ટ્સનું ઇન્વોલ્વમેન્ટ હોય, સ્પોન્સરર હોય, તો એમણે એમનો ફંડ થોડો બતાવવો પડે બેંક માટે.
હમ હમ ઓકે ઓકે. અને આ જે એક્ઝામ તમે જે કીધી એમાંથી કોઈ એવું ખરું કે આ એક્ઝામ વધુ સારી કે આ એક્ઝામ વધુ, આ દઈએ તો વધુ આપણને એમ કે એક કેટેગરી આપણી ઊંચી કહી શકાય?
ના ના, એવું નથી. મેં કીધું તેમ દરેક કન્ટ્રીમાં દરેક યુનિવર્સિટીની રિક્વાયરમેન્ટ જુદી જુદી છે. ઘણીવાર એવું હોય કે તમારે કોઈ એક ટોપ રેન્ક યુનિવર્સિટીમાં જવું હોય તો આઇલ્સના બેન્ડની રિક્વાયરમેન્ટ મિનિમમ 6.5 હોવી જોઈએ, જ્યારે અમુક કન્ટ્રી એવી છે કે જે 5.5 બેન્ડમાં પણ આપી શકે છે.
હમ હમ
સો એ ડિપેન્ડ છે કે તમારે કઈ કન્ટ્રીમાં જવું છે અને કઈ યુનિવર્સિટીમાં જવું છે.
કઈ કન્ટ્રીમાં જવું છે, કઈ યુનિવર્સિટીમાં જવું છે, કઈ કન્ટ્રીમાં જવું છે, એ મુજબ તમે બજેટ, તમારું ફંડિંગ રેડી કરી શકો છો. અને કહેવાય ને કે ક્યારેક આપણને એવું લાગે કે આવો ક્વેશ્ચન પણ, આવા ક્વેશ્ચન પણ પૂછવા જરૂરી છે.
જરૂરી છે.
જ્યારે તમે વિદેશની ધરતી પર જવાના છો, જ્યાં તમારું ખુદનું વ્યક્તિ કદાચ હોય તો પણ તમને ત્યાંના નિયમો મુજબ એટલી હેલ્પ, કદાચ કોઈ વસ્તુ બની તો એ એટલી હેલ્પ કરી શકે, ના કરી શકે.
હમ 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 ચોક્કસ.
એના માટે બેટર છે કે પહેલેથી કોઈ પણ જગ્યાએ તમે જવા માગો છો તો એનું સંપૂર્ણ જ્ઞાન લેવું જરૂરી છે.
બહુ જ જરૂરી છે. આજના ટાઈમમાં તમે ફ્રોડ પણ એટલા જ થાય છે, એટલે તમારે માટે ગજબના, એટલે તમારે માટે તમે કયા કન્સલ્ટન્ટને મળો છો ને એ બહુ જ જરૂરી છે.
એક્ઝેક્ટલી. અને આમાં તો ગજબના.
હું એવું માનું કે તમે એવા કન્સલ્ટન્ટને મળો કે ખરેખર તમને સાચી દિશા બતાવે કે ભાઈ, તમે આ જગ્યા ઉપર જવા માટે નથી જ, તો એ કન્સલ્ટન્ટ તમને સીધે સીધી વાત કરે, એ બહુ જરૂરી છે.
સાચી દિશા બતાવે કરે, બહુ જ જરૂર છે. આજે આપણે ઘણી વખત પેપરમાં જોતા હોઈએ છીએ કે આટલા લોકો, આટલા વિદ્યાર્થીઓ અથવા તો જોબ માટે XYZ કોઈ પણ કન્સલ્ટન્ટને મળ્યા હતા અને આટલા લાખનો ધુંબો લાગ્યો.
હાજી.
તો એવા કેસીસ બને છે, એનું રીઝન શું છે?
રીઝનમાં આટલા વર્ષના અનુભવ પછી એટલું કહી શકું કે નોલેજનો અભાવ.
હમ
આજે તમે એવા જોશો કે દરેક જગ્યા ઉપર સ્ટડી અબ્રોડના એજન્ટ્સ બની ગયા છે, રાઈટ? તમે કોઈના ઉપર ટ્રસ્ટ રાખતા પહેલાં પોતે આ સર્ચ કરો.
હમ
સૌથી પહેલાં તો ગોલ લઈ લો કે મારે આ જ યુનિવર્સિટીમાં જવું છે, આ જ કોર્સ કરવો છે અને આ કન્ટ્રીમાં જવું છે. તમે ગોલ સાથે જાઓ, એક રિસર્ચ કરીને જાઓ કે તમારે આ કરવું છે તો એની ક્રાઇટેરિયા શું શું હશે, તો અમારા ખ્યાલ મુજબ કોઈ તમને ચીટ ના કરી શકે.
બરાબર છે. એક બીજો પ્રશ્ન એ પણ થાય કે જ્યારે કોઈ પણ વિદ્યાર્થી વિચારે છે કે ભાઈ મારે વિદેશ ભણવા જવું છે, તો કઈ એજ પ્રોપર કહેવાય?
હાજી, હવે આ પણ હું કહું ત્યાં સુધી કે દરેક કન્ટ્રીમાં અલગ અલગ ક્રાઇટેરિયા હોય છે, પણ તમે 10th પછી પણ જઈ શકો, 16 વર્ષે પણ જઈ શકો, 20 વર્ષે બેચલર્સ કર્યા પછી પણ જઈ શકો, માસ્ટર્સ કર્યા પછી પણ જઈ શકો અને 42 એજે પણ મારી પાસે એવી કન્ટ્રી છે, એવી યુનિવર્સિટીઝ છે કે 42 એજ હોય તો પણ તમે આગળ અભ્યાસ અર્થે જઈ શકો છો.
હમ વાહ, ખૂબ સરસ. સારું કહેવાય કે જો 42ની ઉંમર તમારી થઈ ગઈ હોય અને કદાચ ઘણી વખત એવું પણ બનતું હોય કે 19-20 વર્ષની ઉંમર હોય, 25 વર્ષની ઉંમર હોય, ત્યારે કોઈ પણ રીઝનથી તમે નથી જઈ શક્યા અને now એવું બની શકે કે આ એજ, એટલે કે 40 પ્લસની એજમાં તમે કેપેબલ થઈ ગયા છો અને તમારે જો તમારું સપનું પૂર્ણ કરવું હોય તો ડેફિનેટલી તમે એ પણ પ્રયત્ન કરી શકો.
હમ હમ ચોક્કસ જઈ શકાય.
અને જ્યાં સુધી સ્ટુડન્ટની વાત છે તો એનું એજ્યુકેશન સ્ટેટ બોર્ડ હોય કે સેન્ટ્રલ બોર્ડનું એજ્યુકેશન હોય કે ઇન્ટરનેશનલ બોર્ડનું એજ્યુકેશન હોય, એને કશું આને કેટલુંક ઇફેક્ટ કરે છે?
ના, આ બહુ સારો ક્વેશ્ચન છે તમારો. કોઈ પણ બોર્ડના વિદ્યાર્થી, એ સ્ટેટ બોર્ડ હોય, સીબીએસઈ હોય, આઈસીએસઈ હોય કે ઇન્ટરનેશનલ હોય, કોઈ પણ બોર્ડના વિદ્યાર્થી ઇન્ડિયાની બહાર કોઈ પણ કન્ટ્રીમાં એલિજિબલ છે ભણવા માટે, જો એમના ક્રાઇટેરિયા એડજસ્ટ થતા હોય, એ મુજબ હોય, યુનિવર્સિટીની ક્રાઇટેરિયા મુજબ, તે લોકો ચોક્કસપણે ઇન્ડિયાની બહાર જઈ શકે છે ભણવા માટે.
હમ હમ
અને ઇવન ઓપન સ્કૂલના સ્ટુડન્ટ્સ પણ આગળ અભ્યાસ અર્થે જઈ શકે છે. એમની જે ડિગ્રી હશે એ પણ માન્ય હોય છે ઓપન સ્કૂલની.
હમ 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 એટલે એવું કહી શકાય કે જે તમારી અનુકૂળતાએ તમે કોઈ પણ બોર્ડ રાખ્યું છે મિત્રો તમારા બાળકોનું, તો એને લઈને ક્યારેય ઇન્ફિરિયર ફીલ કરવાની જરૂર નથી કે તમે સ્ટેટ બોર્ડમાં છો તો મારું બાળક વિદેશ ભણવા જઈ શકશે કે નહીં જઈ શકે.
જરા પણ નથી.
તમારું જો પ્લાનિંગ છે તો તમે એ દિશામાં આગળ વધો, ચોક્કસ તમે એમાં આગળ વધી શકશો. અમારા દર્શક મિત્રોને હેતલબેન, આપ એ પણ જણાવો કે કયા કયા કોર્સિસ અવેલેબલ છે અને તમે એમાં શું હેલ્પ આઉટ કરો છો?
હવે કોર્સિસની વાત કરીએ તો જનરલી આપણા ટ્રેડિશનલ કોર્સ વિશે બધાને ખબર હોય કે એન્જિનિયરિંગ કરાય, ડૉક્ટર થાય, સીએ થાય, પણ એના સિવાય હું એક આંકડો જણાવું ને કે 20,000થી પણ વધારે કોર્સ અવેલેબલ છે ઓલ ઓવર વર્લ્ડમાં.
શું વાત છે!
હાજી, જેનું વિદ્યાર્થીઓને કે વાલીઓને બિલકુલ જ નોલેજ નથી હોતું.
હમ
આજે તમે આર્ટ્સમાં જાઓ છો કે હ્યુમાનિટીઝ લેવા જાઓ છો તો એના પછી પણ તમને ઘણા બધા એવા કોર્સ છે કે તમે એમાં પણ કેરિયર બનાવી શકો.
હમ હમ
આજે ટોપ 5 કોર્સિસની વાત કરું તો એમાં સૌથી પહેલો કોર્સ આવે છે સાયકોલોજીનો.
હમ
આજે બાળકો સાયકોલોજી લઈને બેચલર્સની ડિગ્રી લઈ શકે છે.
હમ
બીજી વાત કરું કે અત્યારે સ્પોર્ટ્સનું પ્રમોશન આપણી ઇન્ડિયન ગવર્મેન્ટ આગળ આપી રહી છે, વર્લ્ડમાં તો છે જ સ્પોર્ટ્સ વિશે પ્રમોશન, તો બેચલર્સની ડિગ્રી સ્પોર્ટ્સ મેનેજમેન્ટમાં પણ મળી શકે છે, જે આજથી 10-15 વર્ષ પહેલાં વિચારી જ નહીં શકાય કે હવે તમે સ્પોર્ટ્સમાં કેરિયર બનાવી શકો છો.
છે જ. 10-15 વર્ષ પહેલા આ નહોતું, વિચારી નહોતું શકાતું. હમ
તો આવા એવા ઘણા બધા કોર્સિસ છે. એક ઉદાહરણ તમને આપું કે મારી પાસે એક એવું સ્ટુડન્ટ આવ્યું હતું કે જે મ્યુઝિશિયન હતા અને એમનું પોતાનું બેન્ડ હતું.
હમ
એમને બેન્ડ હતું પણ એમને મેનેજમેન્ટમાં આવડતું નહોતું, તો નેધરલેન્ડમાં મેં એમનું માસ્ટર્સ ઇન મ્યુઝિક મેનેજમેન્ટમાં એડમિશન કરાવ્યું હતું. તો આવા ઘણા બધા કોર્સિસ છે કે એ તમે એકવાર કોઈ કન્સલ્ટન્ટને મળશો, માર્ગદર્શન લેશો તો તમને ઘણા કોર્સિસ તમને ખબર પડશે કે આવા અવેલેબલ છે.
ખૂબ સરસ.
એટલે I think આપણા ટ્રેડિશનલ કોર્સિસમાંથી બહાર નીકળીને વાલીઓ અને વિદ્યાર્થીઓએ આ નવા નવા જે કોર્સિસ કે જેની આજથી 20 વર્ષ પછી પણ એની ડિમાન્ડ રહેશે, એવા કોર્સિસમાં પણ આગળ વધવું જોઈએ.
ડિમાન્ડ રહેશે. તો હેતલ મેમ, આ જેટલા કોર્સિસ આપે કહ્યા એ કોર્સિસને લઈને કોઈ પણ વિદ્યાર્થી ત્યાં જાય છે તો એના ફ્યુચર અને સિક્યોરિટી કેટલી ઇન ટર્મ્સ ઓફ અર્નિંગ?
Job or business?
બરાબર છે, કારણ કે તમે આજે આટલો મોટો નિર્ણય લો છો, પોતાના દેશને, કન્ટ્રીને છોડીને બીજી જગ્યા ઉપર જવાનું હોય, તો એ લોકોનો ઈરાદો, એ લોકોનું જે ગોલ હોય એ ડેફિનેટલી અર્નિંગ પાર્ટ તો ગણવાનો જ હોય, કારણ કે એટલે એમણે ઇન્વેસ્ટ કર્યા છે.
હમ હમ અર્નિંગ ગણવાનો જ. હમ
તો જે કોર્સ તમે લઈ રહ્યા છે એ કોર્સની કેવી ડિમાન્ડ છે, એટલા માટે તમારે કન્સલ્ટન્ટને મળવું જરૂરી છે કે અમે એમને ગાઈડ કરી શકીએ કે તમે આ કોર્સ લેશો તો ફ્યુચરમાં તમને આ જોબ અવેલેબિલિટી છે. બીજી વસ્તુ કે તમે ગૂગલથી પણ સર્ચ કરીને તમે કોઈ કન્સલ્ટન્ટને મળી શકો છો.
હમ
બાકી કોર્સ સિલેક્ટ કરો તો જલ્પાબેન, આ બહુ મહત્ત્વનો સવાલ હતો તમારો. જે કોર્સ લો છો એની 10 વર્ષ, 20 વર્ષ પછી પણ કેટલી ડિમાન્ડ છે એ ચોક્કસપણે ધ્યાનમાં વિદ્યાર્થી અને વાલીએ લેવું જોઈએ,
બરાબર છે. ડેફિનેટલી તમે મિત્રો આજે કોઈ પણ વસ્તુ એક કહે ને કે ભાઈ તમે ઇન્વેસ્ટ કરો છો, સમય, પૈસા અને શક્તિ, આ જ્યારે તમે આપો છો તો એની સામે તમારે કેટલું વળતર તમને મળવાનું છે એ તો પ્લાનિંગ તમારે કરવું જ જોઈએ.
કરવું જ જોઈએ.
તો ઘણી વખત એવું પણ બને મેમ કે કોઈ વિદ્યાર્થી હોય, એનું ફેમિલી એટલું આર્થિક સદ્ધર ના પણ હોય, તો એવા ટાઈમમાં સ્કોલરશીપ કે એના ચાન્સીસ કેટલા?
હવે જલ્પાબેન, જનરલી જ્યારે ઘરમાં કે વાલી કે સ્ટુડન્ટ્સ ડિસ્કસ કરતા હોય જ્યારે સ્ટડી અબ્રોડ માટે, તો સૌથી પહેલો મેં આગળ બી કીધું કે ફાઇનાન્સનો ક્વેશ્ચન આવે.
ફંડિંગ.
હવે અત્યારે એવું છે કે દરેક યુનિવર્સિટીઝ, અમુક કન્ટ્રીઝ છે કે જે સ્કોલરશીપ આપે છે બાળકના સ્ટુડન્ટ્સના પ્રોફાઇલ પ્રમાણે.
ઓકે, ખૂબ સરસ. હવે આ વસ્તુ થઈ, આપણે અત્યાર સુધીના કોર્સની માહિતી લીધી, સર્વિસની માહિતી લીધી, પણ જ્યારે વિદ્યાર્થી અહીંથી ત્યાં જાય છે તો પ્રી ડિપાર્ચરથી લઈને નેક્સ્ટ તમારું ત્યાં પહોંચે છે એમાં તમે શું હેલ્પ કરો છો અને કઈ રીતે રહો છો એમની સાથે?
હમ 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 ઓકે, હવે જનરલી જે જે યુનિવર્સિટી હોય છે ને એ પ્રી ડિપાર્ચર ઓરિએન્ટેશન રાખતા હોય છે અને અમે વિદ્યાર્થીઓને આગ્રહ રાખતા હોઈએ છીએ કે તમારે ચોક્કસપણે આ ઓરિએન્ટેશન અટેન્ડ કરવું જોઈએ.
હમ
ઓનલાઈન હોય છે, એ ચોક્કસ અટેન્ડ કરવું જોઈએ, કારણ કે એનાથી એ લોકોને કોઈ ક્વેશ્ચન્સ પૂછવા હોય, અકોમોડેશનને રિલેટેડ પૂછવા હોય કે પછી કોઈ ગ્રુપ બનાવવું હોય, કારણ કે વોટ્સએપનું જે ઓરિએન્ટેશન એ લોકોનું જે ઓનલાઈન થતું હોય છે ત્યાં બીજા વિદ્યાર્થીઓ પણ હોય છે, તો એક સરસ એ લોકોને ગ્રુપ પણ બની શકે છે, ચર્ચા બી કરી શકે છે.
હમ હમ હમ
એટલે પ્રી ડિપાર્ચર ઓરિએન્ટેશનમાં અમે આગ્રહ રાખતા હોઈએ કે અટેન્ડ કરવું જોઈએ. ત્યારબાદ જ્યારે બાળક કન્ટ્રી જ્યારે બીજી કન્ટ્રીમાં જાય છે ત્યારે અમે એને ત્યાં પણ યુનિવર્સિટી કે અમારા સ્ટુડન્ટ્સ હોય છે કે રિપ્રેઝેન્ટેટિવ હોય છે, એ લોકો એમને ત્યાં રિસીવ કરે છે અને અકોમોડેશન સાથે સાથે અકોમોડેશનમાં પણ અમે એમને હેલ્પ કરીએ છીએ કે એ લોકોએ યુનિવર્સિટી બિલ્ડિંગમાં હોસ્ટેલ્સમાં રહેવું છે કે કોઈ રેન્ટલ અપાર્ટમેન્ટમાં રહેવું છે, તો એ તમામ ગાઈડન્સ અમે આપીએ છીએ એમને.
હમ ઓકે, હેલ્પ કરો છો. ઓકે, તો દર્શક મિત્રો, કોઈ પણ વસ્તુની હવે ચિંતા કરવાની ઇન શોર્ટ જરૂર નથી. A to Z solution. આપના સંતાનોને આપ ઈચ્છો છો કે વિદેશ ભણવા મારે મોકલવા છે, તો તમે અક્ષર એજ્યુકેશન અમદાવાદ, હેતલબેન પરીખનો સંપર્ક કરી શકો છો એની ટાઈમ. અને કન્સલ્ટન્ટ જ્યારે તમને ગાઈડ કરે ને તો એ પ્રોપર ગાઈડન્સ મળશે. ગૂગલ તો આપે જ છે માહિતી આપને, પણ કહેવાય ને કે ધરતી કે જમીનનું જે જ્ઞાન છે એ તો એક એનો કન્સલ્ટન્ટ હશે એ જ પ્રોપર આપી શકશે, તો તમે છેતરાશો પણ નહીં.
અને જલ્પાબેન, અમારો આ જે અનુભવ છે એ 20+ યર્સનો છે, એટલે તમે સમજી શકો છો, આજે ફિજી જેવી કન્ટ્રીમાં પણ અમે સ્ટુડન્ટ્સના એડમિશન કરાવ્યા છે કે એક નાનું ટાપુ છે ત્યાં પણ અમે એડમિશન્સ કરાવ્યા છે.
હમ હમ
એટલે જે 20 વર્ષનો જે અનુભવ હોય છે ને, એ હવેના જનરેશનને બાળકોને જે મળશે એનાથી અમને ઘણા ખોટા નિર્ણયો લેવામાં મદદરૂપ થઈ શકશે.
એવું બની શકે ને કે 20 વર્ષની આ જર્ની દરમિયાન તમને શરૂઆતના જે અનુભવ થયા હોય એમાં અને અત્યાર સુધીના અનુભવમાં કાંઈ ફેરફાર થયો છે?
ફેરફારમાં અમે વધારે સારી રીતે બાળકોને ગાઈડન્સ આપી શકીએ છીએ કે અમારા જે સ્ટુડન્ટ્સ ઓલરેડી અત્યારે ત્યાં ભણી રહ્યા છે અને ભણીને જે જોબ કરી રહ્યા છે, તો એ લોકો પણ અમારી જોડે એ લોકોની તમામ એક્સપિરિયન્સ શેર કરતા હોય છે, તો એ પણ અમે અમારા વાલીઓ અને સ્ટુડન્ટ્સને આપી શકીએ છીએ.
જોબ કરી રહ્યા છે. એટલે પોઝિટિવલી આખી એક તમારી જર્ની રહી છે.
100%.
હેતલ મેમ, અમારા દર્શક મિત્રોને આપ એ પણ જણાવો કે કોઈ પણ વ્યક્તિને વિદેશમાં જવું છે ભણવા માટે તો એનું મિનિમમ બજેટ કેટલું હોવું જોઈએ, પ્લસ કેટલું ફંડિંગ હોવું જોઈએ?
ઓકે, હવે ફંડિંગની વાત કરું ને જલ્પાબેન, તો દરેક કન્ટ્રીની અલગ અલગ હોય છે.
હમ
જનરલી ફંડિંગ એટલે શું? મને વાલીઓને સ્ટુડન્ટ્સ ક્વેશ્ચન કરતા હોય છે. ફંડિંગ મીન્સ કે તમારી ટ્યુશન ફી પ્લસ તમારું લિવિંગ એક્સપેન્સ, આટલું તમારે બતાવવાનું હોય છે કે અમારી પાસે આટલું સેવિંગ છે.
હમ હમ
સી, આ બધી જ કન્ટ્રીમાં અલગ અલગ હોય છે. કોઈ કન્ટ્રીમાં બતાવવાની રિક્વાયરમેન્ટ નથી હતી, કોઈ કન્ટ્રીમાં તમારે 28 દિવસ જૂનું પણ બતાવવું પડે છે, કોઈ કન્ટ્રીમાં એક દિવસ પહેલાં પણ હોય છે. હું ફીસની વાત કરું, બજેટની વાત કરું તો મિનિમમ 4 લાખથી સ્ટાર્ટ થાય છે ફી સ્ટ્રક્ચર અને એ પછી તમે ડિપેન્ડ કે કઈ કન્ટ્રીમાં જાઓ છો, તમારે કઈ કોર્સ લો છો અને કયું યુનિવર્સિટી સિલેક્ટ કરો છો એના ઉપર રહેશે.
હમ સિલેક્ટ કરો છો એના ઉપર છે.
હા, એટલે મિનિમમ તમે ગણો 4 લાખથી લઈને 40 લાખ સુધીનું ફી સ્ટ્રક્ચર હોઈ શકે.
એટલે આમ જોઈએ તો કેવું થયું કે એટલું તો એપ્રોક્સ આપણે I think ઇન્ડિયામાં પણ એવરેજ આટલું તો સ્ટડી કોસ્ટ થઈ જ જાય છે.
થઈ ગયું છે, થઈ ગયું છે. હા, થઈ જાય છે, થઈ જાય છે.
એટલે કોઈ પણ વ્યક્તિ હોય એને જો ઈચ્છા હોય તો આટલું બજેટ તમે પ્રી પ્લાન કરીને રાખો તો તમે ચોક્કસથી જઈ શકો છો.
ચોક્કસપણે વિદેશમાં ભણી શકો છો અને એક નવી જ લાઈફનું એક્સપોઝર તમને મળશે, તમારો સેલ્ફ કોન્ફિડન્સ વધશે. જલ્પાબેન, સ્ટડી અબ્રોડ એક ફક્ત ને ફક્ત ભણવા માટે સીમિત નથી, પણ તમારી ઇન્ડિવિજ્યુઅલ પર્સનાલિટી પણ એટલી જ ડેવલપ થાય છે.
અને કહી શકાય કે ભાઈ આ વસ્તુ એવી છે કે જ્યારે તમે એક ગામમાંથી બહાર નીકળો છો, પછી કે ને સિટીમાંથી તમે સ્ટેટ ચેન્જ કરો, કન્ટ્રી ચેન્જ કરો, તો તમારો અપ્રોચ બ્રોડ થવાનો જ છે.
ચેન્જ કરો.
જેટલા નવા લોકોને તમે મળશો એટલું તમે નવું શીખશો અને શીખશો એ બધું તમને જીવનમાં ક્યાંક ને ક્યાંક કામ આવવાનું જ છે.
ચોક્કસપણે, ચોક્કસ આવવાનું છે. અને હવે ઇન્ડિયામાં પણ એટલી જ મલ્ટીનેશનલ કંપનીઝ આવી ગઈ છે. તમે સપોઝ અબ્રોડનો કોઈ બી કન્ટ્રીનું સર્ટિફિકેશન લઈને આવશો, એક્સપિરિયન્સ લઈને આવશો, તો અહીંયાની જોબ ઓપોર્ચ્યુનિટી પણ એટલી જ વધી જવાની તમારા માટે.
અને બની શકે એનાથી સેલેરી પણ સારી સ્કેલ થાય.
100% વધી જશે. તમારે આજે મલ્ટીનેશનલ કંપની તમને હાયર કરશે તો તમારી પોસ્ટ અને સેલેરી પણ એ જ રીતની હશે.
Expert teacher knows the impact and importance of education. તો મિત્રો, તમે વિદેશ ઉચ્ચ શિક્ષણ લેવા જવું હોય તો ડેફિનેટલી અક્ષર એજ્યુકેશન અમદાવાદના હેતલ મેમને મળી શકો છો, જે તમને એપ્લિકેશનથી લઈને visa સુધીની બધી જ સર્વિસીસ પૂરી પાડે છે. આપનો ખૂબ ખૂબ આભાર સ્ટુડિયોમાં અહીં આવવા માટે અને એકદમ સચોટ પૂરતી માહિતી આપવા માટે. Hetal ma'am, thanks a lot. And આ સાથે જ મિત્રો, આ કાર્યક્રમ અહીં જ પૂરો કરીએ છીએ. ફરી મળીશું નવી પર્સનાલિટી સાથે, નવી માહિતી સાથે. તો આપ bb news gujarat જોતા રહો. No fear, no favour.